ગાઈસ, જો આપણા ફ્રેન્ડ આવી ગયા છે અત્યારે અવસરમાં શોપિંગ કરીને. એટલે અવસરમાં ગયા હતા શોપિંગ કરવા?
અવસરમાં
આ જો આ રાહુલભાઈ તો જો. ઓહો રાહુલભાઈ, કેમ છો? મજામાં?
કેમ છો?
અરે એક નંબર મજા. સમીરભાઈ બધાને હેલો હાય હેલો કરી દઈએ યાર.
હેલો, આપણા ભાઈબંધ છે હિતેશભાઈ, જો કે આપણે વ્લોગ તો નથી કરતા પણ
હા, સબસ્ક્રાઈબ નું
અને બહુ મોજીલા માણસ છે,
એમને સબસ્ક્રાઇબ ને લાઈક કરી દે.
મોજીલા વાળા.
તમને મજા કરાવશે, અમને કરાવી.
હવે એટીએમ માં પૈસા ઉપાડવાના છે, તમે ઉપાડવા?
મારે ઉપાડવા છે.
હા તો હાલો આપણે. તો હું આ શેરવાની ને પહેરવાની આપણે મારા માટે લીધી કે નહીં?
ચારે ચારે માટે શેરવાની, કુર્તા બધું જ છે, તમારે જે જોશે તે મળશે.
ઓ આ તો વારો આવે થાય. ચાલો હવે એટીએમ માં આપણે આવી ગયા છે. હવે એટીએમ માં વારો આવે થાય છે.
આપણે સમીર સર એકવાર આપણી હેલ્પ કરી દો.
સમીરભાઈને પૈસા ઉપાડવા છે, રાહુલભાઈને પૈસા ઉપાડવા છે. રાહુલભાઈ તો બેગ લીધો એટલે રાત રોકાવાનો પ્લાન લાગે. હે
એમાં મારા માટે છે બ્રધર.
સમીર, હા, રોકાવાનું હતું પણ પછી સમીર સરને કીધું કે આપણે રાતે આવતા રહીશું અને એવું વિચાર્યું છે.
એવું છે, એવું છે. તો હું તો પાછો આવતો રહ્યો, હું તો પાછો આવતો રહ્યો.
બાકી સમીર સર, તમે તો આવતા રહેશો ને તો આપણે સાથે જ આવશું.
હા, રાહુલભાઈ ખાસ આપણા ભાઈબંધ છે.
એટલે
આપણા ચેનલ વિશે કઈ કહેવા માંગો છો?
તમારી ચેનલ બહુ ખૂબ પ્રગતિના પંથે છે.
હજી ક્યાં બંધ છે? હજી ચાલુ કર્યું. એ જારવો તો ખરી, ઓલા બેન ને ઉપર લેવા દે. સમીરભાઈ, તમે કઈ કહેવા માંગો છો આપણી ચેનલ વિશે?
ઘણું કહેવા માંગુ.
અમારે પણ ભવિષ્યમાં ચાલુ કરવાનું છે, પણ અત્યારે અમારા ભાઈને બધું સબસ્ક્રાઇબ ને લાઈક ને
તો પૈસા ઉપાડીને પછી ફોરા પગે નીકળીએ.
હા, પૈસા ઉપાડી અને અમે ફોરા પગે નીકળી ગયા.
ફોરા પગે નીકળીએ.
ચાલો, તમારા રાહુલભાઈ અત્યારે એટીએમ માં પૈસા ઉપાડે.
આ છે આપણે.
રાહુલભાઈ અત્યારે મેરેજ માટે 1 કરોડ રૂપિયા વાપરવાના છે.
1 કરોડ રૂપિયા.
સમીરભાઈ, ચા કેવી છે એની અમારી?
ચા એક નંબર હો ભાઈ, આપણે કોઈ દિવસ પીતા નથી, પણ હવે કેટલા ટાઈમ પછી ચા પીધી પણ મજા આવી, એક નંબર.
મજા આવી? દિલ ખુશ થઈ ગયું? દિલ ખુશ થઈ ગયું? અમારા સમીરભાઈ ને એની ચા એક નંબર મજા આવી ગઈ. તમે ક્યાંક પીવા આવજો. અમારા રાહુલભાઈ પી લીધી?
મેં પી લીધી અને હું તમારી જેમ ચાનો પ્યાસી છું, મને ગમે ત્યાં આપે તો હાલે, બપોરે 2 વાગે આપે તો હાલે.
એવું અત્યારે મજા આવી ચા પીવાની?
ત્યારે એટલી મજા આવી કે એમાં તમારો પ્રેમી હતો ભેગો હિતેશભાઈ.
વાહ, જો અમારો પ્રેમી છે ગઈ, અમારા રાહુલભાઈ જો અમારો પ્રેમી છે. હવે અમે અત્યારે મેરેજમાં જવા માટે નીકળી જાય કા નીકળી જાય. ચાલો મળીએ, બ્લોગમાં બન્યા રહેજો.
ભાઈ, ઠંડી ગાડીમાં બહુ લાગે છે, ફૂલ લાગી છે.
રસ્તે અત્યારે પાણી ફૂલ ઠંડી લાગી છે. આમ
હવે ચા પીધા વગર ભેગું નહીં થાય.
ચા પી હમણાં તો પીધી યાર. હો હવે પાણી પાણી પી લે ગઈ ને. રાહુલભાઈ ને ચા ના પ્યાસી છે તો એને ચા પીવડાવીએ.
આપણે માટલાનું ઠંડુ જ પી લઈએ.
પાણી પી લ્યો.
એ કે ઠંડી લાગી છે કે વાત પૂછો નહીં.
માટલાનું ઠંડુ. ઠંડી કેવી લાગી? રાહુલભાઈ ને ફૂલ ઠંડી લાગી ગઈ છે. જો
આપણે તો પાણી પી લે.
મને લાગી ગયો જેવી તેવી. આપણે ચા મંગાવી લઈએ. રાહુલભાઈએ પાણીની બોટલ લેવામાં અમારી ચા ને ઠરવી દીધી છે આખી. પી લ્યો ને મને પી લ્યો.
ખબર કે પૂરી કરી નાખી. મારે કઈ વાત નહીં.
તો રાહુલભાઈ, આપણે મેરેજમાં અત્યારે જઈએ
તો ક્યાં જાય?
તો તમે કેટલી વાર કહેવો કા મેરેજમાં જઈએ?
ચાલુ કર્યું
ચા ઠરી જાય, પાણી પી લ્યો. હાલો
હવે અમારી એન્ટ્રી બરોબર થઈ ગઈ છે.
હાલો, હવે એન્ટ્રી આપણે હવે પહોંચવા આવ્યા છીએ. હા, જો અહીંયા માંડવું આવી ગયું. આ રહ્યું જો, માનવી પરિવાર લખેલું જ છે. હાલો તો હવે ગાઈઝ આપણે અત્યારે પહોંચી ગયા છે માંડવામાં.
સીધે સીધા આવી ગયા.
હા ભાઈ આવી ગયા. આ મુન્નાલીન ભાઈ છે.
અરે ભાઈ, આવો આવો.
હા ભાઈ, આ મારા ભાઈ. કેમ છો, મજામાં?
કેમ છે? બસ મજા મજા મજા, બસ મજા મજા.
શું કે ભાઈ, સારું.
બરોબર.
અમે ઘર નહોતું જોયું, પછી ગેટે ગેટે હાલે.
હાલો, હવે પેલા હેને જમી લઈએ.
એમણે મને લેવું આપણે બે ભાઈ હાલ્યા નહીં એવું હોય તો.
હાલો હાલો તો હાલો, એન્ટ્રી થઈ જાય ગણેશ બાપા. ચાલો આપણે હવે જમવાની થાળી આવી ગઈ છે, જમી લઈએ. સમીરભાઈ જમી લ્યો, હવે જમી લ્યો.
હિતેશભાઈ, હવે જમી લે એમ.
હું તમારો શૂટ લઈ લઉં ને પછી જમી લઈએ. હા ભાઈ, પ્રિન્સભાઈ, પ્રિન્સભાઈના બેનના મેરેજ છે.
નો ચાલે ભાઈ.
રાહુલભાઈ, રાહુલભાઈ જમી લ્યો હવે.
હા હા, તમે જમી લ્યો. હાલો.
ચાલો હવે આપણે જઈશ અત્યારે જમી લઈએ. હવે અત્યારે તો આપણે મસ્ત જમી લીધું છે ને અત્યારે અમે જઈએ છીએ બહાર
ચાલો ઘરનો.
ઠંડુ પીવા. સોડા પીવી કે હું? હાલો આપણી ધન કાઢો.
હવે ઠંડીનું મોસમ એવું છે કે સોડા
સોડા તો ન પીવાય કા? ચાલો તો હાલો.
સોસરવી નીકળે એમ છે.
ઓ બાપા, આ તો જો ઠાર, જો બાઇકમાં ઠાર થઈ ગયો છે ગાઈસ.
આમાં સોડા કેમ પીવું? આમાં સોડા કેમ પીવું?
હાલો પાછા આવીએ ફરી પાછા. રાહુલભાઈ અત્યારે મોબાઈલમાં એટલા વ્યસ્ત છે. રાહુલભાઈ શું કરો છો? કોને મેસેજ કરો છો? મારા ફ્રેન્ડ આવી ગયા છે. જો આ કલેક્ટર સાહેબ છે, કલેક્ટર સાહેબ છે. કેમ છે, મજામાં? હા, અમારા હાઈકોર્ટના જજ. શું છે કલેક્ટર? હારું. મામલતદાર સાહેબ આવી ગયા છે. હેલો ફ્રેન્ડ એમ કહી દે, કેમ છો બધા કહી દે. તો વાંધો નહીં. અમારા હાઈકોર્ટના સાહેબને ફોન આવી ગયો છે, જજને. અને આમ
ફૂલ આપી.
એમની પાસે એપલ નો મોટો
અને અમારે આઈપીએસ અધિકારી છે, આઈપીએસ ની તૈયારી કરે છે. આ વર્ષમાં થઈ જાય,
વારો આવી જાય.
આ વર્ષમાં લગભગ
વારો આવી જાય,
મેન ગેટે,
થઈ જાય, લગભગ વારો તો આવી જ જાય.
લગભગ વારો આવી જાય. હા, આ હાઈકોર્ટના જજ સાહેબ.
મેન ગેટે. તમારા વ્લોગ અમારે જોવા પડશે,
હે, આ મામલેદાર પાસે જો બે ફોન છે, એક તો એપલ છે.
જોવા પડશે અમારા તમારા વ્લોગ.
ઓ મામલેદાર સાહેબ, ઓ મામલેદાર સાહેબ, જો ફોન આવી ગયો મામલેદાર નો.
હા, ફોન આવી ગયો, ફોન આવી ગયો.
તમને સાહેબ કોઈના ફોન નથી આવતો? કલેક્ટર સાહેબ કયો જિલ્લો હે?
અમારો ફોન ના, અમે વાર છે હજી. જુનાગઢ જ લાગે ને.
તું જા રે.
કણજાને જિલ્લો જાહેર કરવા માટે આવ્યા છે.
હા,
તાલુકો નહીં પણ સીધો જિલ્લો જ બનાવે છે.
મારા મામલતદાર સાહેબ તો હજી ઉઠીને આવ્યા એવું લાગે.
એ તો થોડી વાર એને ચા ન પીધી હોય એટલે એવું લાગે.
તો તમે ચા પીવડાવો.
હા,
જિલ્લો બનાવવા ઉજાગરા કરવા
ચાનું કયો, ચાનું.
ચા હવે વધી જાય છે અમારે.
જો હજી નીંદરમાં હે.
નીંદર જ આવે યાર. હમણાં ઉજાગરા વધી ગયા ને યાર, કેમ કે આપણે જિલ્લો જાહેર કરવો તો ઉજાગરા વધી જાય.
કहाँ કहाँ સે આતે હે એસે મામલેદાર? જજ સાહેબ ને મેસેજ આવ્યા.
નો નો નો,
કલેક્ટર સાહેબ ને ફોન આવી ગયો. એમના નવા હેન્ડ્સફ્રી. તમે કલેક્ટર સાહેબ ને ક્યાં મોકલ્યા?
દુકાને.
લઈને આવ્યા રાકેશભાઈ. રાકેશભાઈ મજામાં? હા, વ્લોગ ચાલુ છે. યશભાઈ, આપણી ચેનલ ને સબસ્ક્રાઇબ કરી દીધી? કરી દીધી. તો કેમ મોડાગ્રાફર મોનાલી તૈયાર થવા ગઈ છે. ના ભાઈ.
તમારા સમીરભાઈ. હા બોલો, તમારે વીમેટ નો જ લોગો રાખો શેરી કોઈ અહીંયા તો મૂકો. હજી એક રાઉન્ડ છે. જો આ ભાઈ કલેક્ટર સાહેબ ને હવે બધા થાક્યા છે. રાહુલભાઈ, રાહુલભાઈ સગડી વાળા, અમારા જજનો હુકમ આવી ગયો.
એ કોઈ ટાઈમર જ ન લાગે મારે.
ચાલો તો હવે આપણે દાંડિયા અને રમી લીધા છે, હવે અમે થાક્યા છે.
હવે આપણે કઈ મજા બધું હવે થઈ ગયું છે. હવે અમારે સુવા જવાનો વિચાર છે.
બસ સુઈ જવું.
હવે અમે થાક્યા છે રમી રમી.
કઈલો તો 302 માં નો ગાયબ થઈ ગયો હોય.
મજાક નહીં.
ચાલો ગાઈસ, તો હવે અત્યારે દાંડિયા રમી લીધા છે, ટીટોડો રમી લીધો છે.
હવે અમે નીકળીએ છીએ.
હવે જઈએ છે અમે ઘરે. હવે સવારે મેરેજ છે એટલે સવારે મેરેજમાં આવશું ત્યારે મળીએ. સાહેબના હેન્ડ્સ ફ્રી અત્યારે જો તૂટીને ચૂર થઈ ગયા છે.
થાકી ગયા તોય ચાલુ
ઠંડી
હેન્ડ ફ્રી થાકી ગયા,
છે.
લાગી ગઈ છે મને પણ.
ઠંડી લાગી ગઈ છે ફૂલ.
હેલો ગાઈસ, તો આપણે આવી ગયા છે અત્યારે ભજીયા ખાવા, ફોજીના ભજીયા, મધ્યરાત્રિના 2 વાગે.
હાલો ભોગી ગયા. મોતી તો ક્યાં જવાનું? ક્યાં જાય?
તો અત્યારે ટાટ લાગી ગઈ છે અમારા હિતેશભાઈને, ફૂલ ઠંડી.
તારે મને તો ફૂલ ઠંડી લાગી ગઈ છે એટલે ભાઈને કામ
તો અત્યારે તો હવે અમારા ભજીયા અને ગાંઠિયાનો ઓર્ડર આપ્યો છે, પછી ટાઈટ ઉઠશે. પૂછે.
બાપુ ઠરી રહ્યા.
અરે હા, કલેક્ટર સાહેબ ને હેડફોન તૂટી ગયા છે સાહેબ.
હા ભાઈ, કલેક્ટર ઠરી ગયો.
તો હવે બસ ભજીયા આવે એટલી વાર છે, પછી ટાઈટ ઉડે તો ભાઈ હિતેશભાઈ નીકળીએ.
પછી જાય ઘરે.
શું કેવું?
એક નંબર ભજીયા આવી ગયા છે ગરમા ગરમ ચટણી સાથે, કાંઈ ઘટે નહીં.
હા હા
કોઈને ખાવા હોય તો ગૂગલ પે કરો.
કોઈને ખાવા હોય તો ગૂગલ પે કરો. સમીરભાઈ, તમારે શું કહેવાનું ગાંઠિયામાં?
હા હા, હું ભજીયો છું ભાઈ.
તમારે શું કહેવાનું?
આવી જાઓ, આવી જાઓ.
કલેક્ટર સાહેબ,
મોજ. શું મોજ?
કલેક્ટર સાહેબ ને મોજ છે ગાંઠિયા ખાવા.
ઓલા હું ખાવા ગયા હતા?
એક નંબર છે. ગાંઠિયા ખાઈને પછી જાય ઘરે. ચાલો ગાઈસ, તો હવે અત્યારે ઘરે આવી ગયો છું. અત્યારે ભજીયા અને ગાંઠિયાના ખાધા, મજા આવી ગઈ. અને અત્યારે વાગ્યા છે 2:30. ફૂલ થાકી ગયા. રસ્તે એવું ફૂલ ઠંડુ વાતાવરણ હતું કે પછી મોબાઈલ મૂકી જ દીધો ને અત્યારે ભજીયાને ખાઈ લીધા છે. અને હવે અત્યારે સૂઈ જાઉં છું અને સવારે પાછો મેરેજમાં જઈશ, તો આપણે આ બ્લોગમાં તમે કન્ટિન્યુ રહેજો. કાલે મેરેજનો બ્લોગ પાછો મૂકીશું, તો હવે પાછા મળીએ. ત્યાં સુધી tata, bye bye, good night, જય માતાજી.